ગયો છે શનિવાર અને આપણે આવી ગયા છે હનુમાન દાદા. જો હનુમાન દાદાનું મંદિર. તો આપણે આગેથી છેટેથી દર્શન કરી લઈશું, કારણ કે ત્યાં મકોડા બહુ છે. તો હવે આપણે જઈએ છીએ રખડવા. તો આપણી સાયકલ પણ હારે જ છે, જુઓ. અને મોર પણ બોલે છે. અત્યારમાં શાંત વાતાવરણ છે. તો મને થયું કે લાવ એક વ્લોગ ઉતારતા હોઉં. તો હવે આપણે વ્લોગને આગળ વધારતા આપણે આપણી સાયકલ લઈને નીકળી ગયા છીએ. તો ચાલો, તો હવે આપણે જઈએ છીએ આપણે રખડવા. જુઓ, આપણે જઈએ છીએ આપણા ભાઈને ત્યાં દોડે ત્યાં કે મજરા મજરા કસરત કરે છે. અત્યારે દોડીને તો વ્યાવા લાગે. જો આનપાન વાતાવરણ મસ્તનું છે. અને આ છે આપણી ગાડી. હવે આપણે જઈએ છીએ આપણા ભાઈને રિયા ત્યાં.
અન્યા રે.
લેજે વિડિયો કઈ વાત.
ઓ બધો.
તું સો થા. કાલે એમ કેવી કસ્તી કરી ખબર?
જો તો આપણે અનિલભાઈ કસરત કરે છે, થાકી પણ ગયા.
તાઈ કે પુલ ગઈ આવી. તાઈ કે પણ ગયા બંધ કરી દે.
જો આપણા ભાઈ પણ બેઠા છે અને આપણા જયદીપભાઈ પણ આની પાસે.
ઓય મને ન લેતો.
જો જયદીપભાઈ એમ કહેશે કે મને ન લેતો.
ધોયેલા મોળા જેવા બેઠા છે.
અને જો આની આપણા બબલુભાઈ પણ બેઠા છે. બબલુભાઈ મજામાં ને? તો હવે આપણે વ્લોગ ઉતારીને આગળ જવી છીએ રખડવા.
જો આપણી ગાડી હાલી જાય છે ધીમી ધીમી. હવે આપણે આપણા ખેતરને આંટો મારતા આવીએ, કેવું છે, હવે એવું થઈ ગયું છે કે નહીં. તો આપણે જાવી છે આપણા ખેતર. અત્યારમાં આપણી ગાડીએ હેરાન કરી નાખ્યો, નકર મસ્તનું રિઝલ્ટ આવે. ગાડી તાકડે જ માંદી પડી ગઈ હતી, એટલે ઓલા દોડીને વી આવ્યા આપણા ભાઈઓ. હવે આપણે જાવી છીએ ધીમા ધીમા આપણા ખેતર ભણીને. હવે આપણે આપણા ખેતર પહોંચી ગયા છીએ અને ખેતરનો રેલો બંધ છે, એટલે આપણે અંદર તો જઈ શકીએ નહીં, કારણ કે આ ગદરો પણ છે. જુઓ તો આપણું ખેતર છે આ, જુઓ મસ્તનું છે. આમાં અમારે ઝાર કરવાની છે અને ઝાર પછી વેચવાની છે. ઝાર થઈ જાય પછી હું તમને મારો વ્લોગ ઉતારીશ અને બતાવીશ, તો એ હું તમને બીજા વિડીયોમાં બતાવીશ. તો અત્યારે હું મારો વિડીયો પૂર્ણ કરું છું.